બનાસકાંઠા જિલ્લામાં વોટ ચોરીના આક્ષેપોને લઈને જિલ્લા કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. કોંગ્રેસ પક્ષે જણાવ્યું હતું કે 3થી 10 ઓક્ટોબર દરમિયાન જિલ્લાના તમામ બૂથ પર જઈ મતદારોને જાગૃત કરવામાં આવશે. 10 ઓક્ટોબર બાદ 5 લાખથી વધુ સહીઓ સાથે ઇલેક્શન કમિશનને આવેદનપત્ર સોંપાશે. કોંગ્રેસના નેતાઓ દાવો કર્યો છે કે મતદારોને સમજાવવામાં આવશે કે કઈ રીતે વોટ ચોરી થાય છે અને તે અટકાવવી જરૂરી છે. 5 ઓક્ટોબરે થરા ખાતે રાજ્ય કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની અધ્યક્ષતામાં વિશાળ કાર્યકર્તા સંમેલન પણ યોજાશે. કોંગ્રેસે વાવ, સુઈગામ અને ભાભર જેવા વિસ્તારોમાં અતિવૃષ્ટિથી થયેલ નુકસાન અંગે પણ મુદ્દો ઉઠાવ્યો હતો. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે અતિવૃષ્ટિ પીડિતોને સહાય આપવામાં આવી નથી. સરહદી વિસ્તારોમાં કેશડોલની જાહેરાત છતાં પીડિત પરિવારોને ન્યાય મળ્યો નથી. 2017માં પૂરની પરિસ્થિતિમાં સરહદી વિસ્તારોને સહાય આપવામાં આવી હતી, પરંતુ 2025માં તે જ પ્રકારની સહાય આપવામાં આવી નથી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે શહેરી વિસ્તારના અધિકારીઓ સામે આક્ષેપો કરતા તંત્રના વલણ અંગે સવાલો ઉઠાવ્યા હતા.
બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રેસ વાર્તા રાખવામાં આવી હતી. તારીખ 3થી લઈ અને 10મી ઓક્ટોબર સુધી બનાસકાંઠા લઈ અને સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી બૂથે બૂથે જઈને જે વોટ ચોરીની ઝુંબેશ છે એની સહી ઝુંબેશ કરાવવાની છે અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાના તમામ બૂથોમાંથી સહીઓ લઈ આખા ગુજરાતમાં અને આખા ભારતમાં સહીઓ લઈને કોંગ્રેસ પાર્ટી ઇલેક્શન કમિશનને 5 કરોડ કરતાં પણ વધુ સહીઓ સાથે મેમોરેન્ડમ વોટ ચોરી માટે આપવાની છે. જે રીતે વોટોમાં દરેક જગ્યાએ ડબલ વોટ હોય અથવા તો ખોટા વોટ થતા હોય, એક ઘરમાં ઘણા બધા વોટ હોય કે વોટ વારંવાર સ્થળાંતર થતા હોય, આ તમામ મુદ્દાઓને લઈને કોંગ્રેસ પાર્ટી સહી ઝુંબેશ કરવાની છે 3 તારીખથી અને સમગ્ર ગુજરાતની અંદર, એમાં ખાસ કરીને બનાસકાંઠાના 2600 કરતાં પણ વધુ બૂથોમાં જઈને સહી ઝુંબેશ કરશે.
ખાસ કરીને સરહદી વિસ્તાર છે તેમાં પૂર બાદ સહાયની પણ જે માંગ છે હજુ સુધી મહદઅંશે પૂરી નથી થઈ, શું કહેવું?
સરકાર દ્વારા જે પૂર આવ્યું વાવ, સુઈગામ, થરાદમાં, ભાભરમાં, એના માટે કરી અમને આશા હતી કે 1000 કરોડનું પેકેજની અમે માગણી કરી હતી. કેશડોલ આપવાની હોય તો કેશડોલમાં માત્ર પરિવારમાં 2 જણને જ કેશડોલ આપવામાં આવી. ઘરવખરી ખેતરોમાં રહેતા પરિવારોને ઘરવખરી પણ ના આપવામાં આવી. પશુપાલનના જે મોત થયા 10,000 કરતાં પણ વધુના મોત થયા, પણ માત્ર કંઈક 1600 કે એવા પશુઓના મોતની વાત કરવામાં આવી રહી છે. એમાં પણ 2 હેક્ટરનો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. જમીન ધોવાણ અને પાક નુકસાની જે છે અને ખેતરમાં રહેતા મજદૂરોને એનો ચોથો ભાગ મળવો જોઈએ, તો સરકાર દ્વારા પૂર આવ્યાને લગભગ આજ તો 25 દિવસ કરતાં પણ વધુ સમય થઈ ગયો છે, પણ કોઈ જાતની જાહેરાત કરવામાં નથી. મુખ્યમંત્રી આવી ગયા, કૃષિમંત્રી આવી ગયા તો પણ નથી કર્યો. જો પંજાબની અંદર હેક્ટર દીઠ 50,000ની સહાય કરી શકતા હોય પાક નુકસાને, તો ગુજરાતમાં તો લાખ રૂપિયા કરવી જોઈએ, પણ શા માટે નથી કરતા? જો હેલિકોપ્ટરથી સર્વે કર્યું હોત તો બધે પાણી ભરાયેલું હતું, પાક નિષ્ફળ છે. આ ચોમાસું પાક તો નિષ્ફળ છે, પણ અમારો શિયાળુ પાક પણ આ વખતે થવાનો નથી. એટલે સરકાર ઊંઘમાંથી બહાર આવે અને તાત્કાલિક ધોરણે પેકેજ જાહેર કરે, એ આપના મીડિયાના માધ્યમથી સરકારને અપીલ છે.
અચ્છા, એક કાર્યકર્તા સંમેલન છે, કયા સંદર્ભમાં યોજાવાનું છે?
5મી તારીખે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા થરા મુકામે એક મોટું કાર્યકર્તા સંમેલન યોજાઈ રહ્યું છે, જન અધિકાર, જેની અંદર વોટ ચોરી હોય કે સરકારની નિષ્ફળતા હોય એ તમામ બાબતો એ વાત કરવામાં આવશે. એમાં કોંગ્રેસ પાર્ટીના પ્રભારી મુકુલજી, કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ અને બનાસકાંઠાના સૌ કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહેશે.